તો તમે આ વાલા કલેક્શન પણ રાખી શકો છો. આની અંદર તમે જોઈ શકો છો, સ્પેશિયલી આ ટાઈપનું સિક્વન્સ વર્ક કરવામાં આવ્યું છે. દુપટ્ટો તમને એકદમ હેવી મળશે બોર્ડરવાળો. એન્ડ દર્શકો, હું તમને જણાવી દઉં, તમારે લાઈવ પર્ચેસિંગ કરવી હોય તો અમારા જે સેલ્સ એક્ઝિક્યુટિવ છે કઈ રીતના હેન્ડલિંગ કરી રહ્યા છે એ પણ તમે જોઈ શકો છો. આ ટાઈપના કલેક્શન વેચાઈ રહ્યા છે. તમને વિશ્વાસ નહીં થશે, પણ આ જે કલેક્શન છે 1500 1500 2-2 હજારની રેન્જમાં કલેક્શન વેચાય છે, કારણ કે પ્યોર કોટન તમને અહીંયા મળી રહ્યું છે. જેટલા તમે લાઇટ કલર રાખશો ને એટલા કસ્ટમર વધારે આવશે, કારણ કે કસ્ટમરને પણ ખબર છે કે આ ગરમીની સિઝનમાં લાઇટ કપડાં પહેરશું તો આપણે ભલું થશે, કારણ કે એ જે કપડાં હોય છે આપણા બોડીને ઠંડક આપી રહ્યા છે. જય શ્રી કૃષ્ણ વ્યુઅર્સ, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે તમારું બધાનું અજિત ઝોન ઉપર. તો દર્શકો, માર્ચ મહિનો ચાલી રહ્યો છે અને આ માર્ચ મહિનામાં પણ તમે જોશો તો વધુ પડતો તાપ પડી રહ્યો છે, જેનાથી ગરમી વધારે વધી રહી છે. હવે તમે વિચારો, એપ્રિલ મે તો હજુ બાકી છે, આ ટાઈમમાં કેટલી વધારે ગરમી પડવાની છે. તો એ માટે દર્શકો, જો ગરમી સ્પેશિયલ કલેક્શન્સ તમને લેવું હોય, એટલે કે સમર સ્પેશિયલ કોટનના ડ્રેસ મટીરિયલ તમને જોતા હોય તો તમે આ વિડીયો ખાસ કરીને જોજો. આખા સુરતમાં તમને ઘણી બધી ટેક્સટાઇલ માર્કેટ જોવા મળી જશે, પણ કોઈ માર્કેટ તમને આ કલેક્શન આપશે નહીં, કારણ કે બધાને એવું છે કે ભાઈ, આપણે સસ્તી રેન્જમાં કંઈ પણ ચોંટાડવાનું છે આપણા જે પણ તમે કસ્ટમર છો એમને. પણ અજીત ઝોનનો એક જ વિચાર છે, અમારા જે પણ કસ્ટમર આવશે ને એને હેવી કલેક્શન આપશું, ક્વોલિટીવાળું કલેક્શન આપશું કે એ આપણા કસ્ટમર રિપીટ આવે. અમારે એવું વિચારવાનું નથી થતું કે કસ્ટમર આવ્યા, લીધું ને જતા રહ્યા, અમારે પાછા પણ તમને બોલાવવાના છે. એટલે દર્શકો, અજીત ઝોનમાં જે પણ કલેક્શન મળશે એકદમ પ્રીમિયમ ક્વોલિટીના કલેક્શન મળશે. ફર્સ્ટ આર્ટિકલ તમને જોવા મળી રહ્યું છે કોટન મટીરિયલમાં સમર સ્પેશિયલ કલેક્શન, જેની અંદર તમે જોઈ શકો છો બ્લેક કલરની એમ્બ્રોઇડરી કરવાથી આ પીસ કેટલું એટ્રેક્ટિવ બની ગયું છે. ચાર પીસનો સેટ આવશે દર્શકો, જેની અંદર તમને મળશે ચાર અલગ અલગ કલર ઓપ્શન. એના સિવાય દર્શકો, હમણાં તમને જો થોડુંક હેવી કલેક્શન જોતું હોય વર્કના હિસાબે તો તમે આ ટાઈપનું વર્કના હિસાબે કલેક્શન્સ પણ રાખી શકો છો, જેની અંદર તમે જોઈ શકો છો જરકન ડાયમંડ સ્પેશિયલ વર્ક કરવામાં આવ્યું છે વિથ કાશ્મીરી એમ્બ્રોઇડરી સાથે. આ પણ દર્શકો તમને ફોર પીસનો સેટ જોવા મળી જશે, જેની અંદર ફોર ડિફરન્ટ કલર ચાર્ટ તમને આપવામાં આવશે. દર્શકો, ગરમીની સિઝન છે ને, તો આ ગરમીની સિઝનમાં જેટલા તમે લાઇટ કલર રાખશો ને એટલા કસ્ટમર વધારે આવશે, કારણ કે કસ્ટમરને પણ ખબર છે કે આ ગરમીની સિઝનમાં લાઇટ કપડાં પહેરશું તો આપણે ભલું થશે, કારણ કે એ જે કપડાં હોય છે આપણા બોડીને ઠંડક આપી રહ્યા છે. તો આવા જ તમામ ટાઈપના ડ્રેસ મટીરિયલના કલેક્શન્સ તમને હજુ જોતા હોય તો તમે અમારા સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. કલેક્શનની પ્રાઇસની તપાસણી કરવા માટે સ્ક્રીન ઉપર નંબર છે, ત્યાં તમે સ્ક્રીનશોટ મોકલી શકો છો. વોટ્સએપના માધ્યમથી તમારે જો વિડીયો કોલ કરવો હોય ને, વિડીયો કોલ કરીને કલેક્શન જોઈ શકો છો. આ સાઈડ તમે જોઈ શકો છો સાડી, ડ્રેસ મટીરિયલ, કુર્તીઝ, લેગીઝ એન્ડ આ ટાઈપના તમામ ટાઈપના કલેક્શન્સ તમને જોવા મળી જશે. સ્પેશિયલી આ જે કાઉન્ટર છે આપણે પાકિસ્તાની ડ્રેસનું કાઉન્ટર છે, જ્યાં તમને આ ટાઈપના રેડીમેડ કલેક્શન જોવા મળી જશે. બધાની અંદર તમને સાઇઝ અને કલર ચાર્ટ આપવામાં આવી રહ્યું છે. એન્ડ દર્શકો, હું તમને જણાવી દઉં, તમારે લાઈવ પર્ચેસિંગ કરવી હોય તો અમારા જે સેલ્સ એક્ઝિક્યુટિવ છે કઈ રીતના હેન્ડલિંગ કરી રહ્યા છે એ પણ તમે જોઈ શકો છો.
જો તમારે નવો વેપાર પણ શરૂ કરવો હોય, તમને ખ્યાલ નથી આને કયું કપડું કહેવાય, કયા હિસાબે આપણે માર્જિન સેટ કરી શકીએ, કંઈ જ આઈડિયા નથી, don't worry. ઓછામાં ઓછી રકમ સાથે તમને અજિત ઝોન બિઝનેસ સ્ટાર્ટ કરી આપશે, એની ગેરંટી અમે આપી રહ્યા છે. અધરવાઇઝ દર્શકો, કોટનની જો વાત કરું તો કોટનમાં હમણાં છે ને હાલમાં આ ટાઈપના કલેક્શન વેચાઈ રહ્યા છે. તમને વિશ્વાસ નહીં થશે, પણ આ જે કલેક્શન છે 1500 1500 2-2 હજારની રેન્જમાં કલેક્શન વેચાય છે, કારણ કે પ્યોર કોટન તમને અહીંયા મળી રહ્યું છે. ગરમીની અંદર જે આપને સેફ ફીલ કરાવે એવા કોટનના ડ્રેસ મટીરિયલ મળી જશે. સ્પેશિયલી પીસી કોટન જોતું હોય, જેનું 1 મીટર કપડું પણ મોંઘામાં મોંઘી રેન્જમાં વેચાઈ રહ્યું છે, એવો તમને આખો 3 પીસનો ડ્રેસ જોવા મળી રહ્યો છે, જે સેમી સ્ટીચ પણ હશે અને અનસ્ટીચમાં પણ તમને મળી રહેશે. અને તમે જોઈ શકો છો દર્શકો, બધા જ લાઇટ કલર ચાર્ટ ઉપર આપણે વર્ક કરેલું છે એમ્બ્રોઇડરી કોન્સેપ્ટ સાથેનું. એન્ડ દર્શકો, આની અંદર પણ જો તમને જરકન ડાયમંડનું વર્ક જોતું હોય તો તમે આ વાળા કલેક્શન પણ રાખી શકો છો. આની અંદર તમે જોઈ શકો છો, સ્પેશિયલી આ ટાઈપનું સિક્વન્સ વર્ક કરવામાં આવ્યું છે. દુપટ્ટો તમને એકદમ હેવી મળશે, બોર્ડરવાળો દુપટ્ટો પણ તમે જોઈ શકો છો. અને સ્પેશિયલી તમને ચિકનકારી મટીરિયલ જોતું હોય આખામાં આખું, તો આ તમે જોઈ લો, ચિકનકારી મટીરિયલ પણ તમને અહીંયા જોવા મળી જશે. અને દર્શકો, કલેક્શન એટલા બધા છે કે મારા હિસાબે એક વિડીયોની અંદર આ બધા કલેક્શન બતાવવા મારી માટે તો પોસિબલ નથી, એટલે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. આ ચેનલમાં હું તમારી સાથે સાડી, ડ્રેસ, કુર્તા, કિડ્સવેર બધા જ કલેક્શન શેર કરીશ. હવે બંડલની વાત કરીશું તો જે પણ કલેક્શન તમને બતાવ્યા છે, આ ટાઈપની પ્રોપર પેકિંગમાં તમને જોવા મળી જશે. ચાર ચાર પીસના સેટ છે. સેટ તમારે લેવા કમ્પલસરી છે, કારણ કે સિંગલ પીસમાં આપણે જરીક પણ ડીલ નથી કરતા. જે પણ કલેક્શન મળશે, ગેરંટી આપું છું, સેટ વાઇઝ તમને કન્ટિન્યુઅસલી મેન્યુફેક્ચરિંગ રેન્જમાં મળશે. તમારા અને અમારા વચ્ચે કોઈ પણ પ્રકારના બ્રોકર નથી રહેવાના. તો ચાલો દર્શકો, હું લઈ રહી છું વિદા અને મળીશ નવા વિડીયો, નવા કલેક્શન સાથે. જય શ્રી કૃષ્ણ.